India nine News, Mirror of Truth.
રાષ્ટ્રીય ડેન્ગ્યુ ડેની ઉજવણી અંતર્ગત જનજાગૃતિ રેલીનું આયોજન જિલ્લા મેલેરિયા શાખા મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના ડોક્ટર ચેતન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ આજે સોળ મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ ડેની ઉજવણી નિમિત્તે વિશાળ જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લાડોલ અને પિલવાઈ આરોગ્ય સ્ટાફ ઉપરાંત વિજાપુરની આશા નર્સિંગ કોલેજના વિદ્યાર્થી ઉત્સાહભેર ભાગ લીધો હતો. રેલી વિજાપુરના ઓજી વિસ્તાર, સરદારનગર વિસ્તાર, ટીબી હોસ્પિટલ રોડથી મુરલીધર પાર્લર અને સ્વામિનારાયણ મંદિર થઈને ટીબી હોસ્પિટલ કેમ્પસ સુધી યોજાઈ. જનતામાં ડેન્ગ્યુ સાથે જાગૃતિ લાવવાના હેતુસર સૂત્રોચ્ચાર, પ્લેકાર્ડ અને બેનર દ્વારા સમુદાયને માહિતી આપવામાં આવી હતી. આ વર્ષે ડેન્ગ્યુ ડેની થીમ રહી "પાણીના પાત્રોને ચકાસો, સાફ કરો અને ઢાંકો, ડેન્ગ્યુને હરાવો", જેને આધારે લોક જાગૃતિ પેદા કરવાનો પ્રયાસ થયો. આ સફળ રેલીમાં તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ, લાડોલ સુપરવાઇઝર એમ બી વાઘેલા, સીએચઓ ભાવસાર અને મહાદેવપુરા ગવાડા આરોગ્ય ભાવસોર અને મહાદેવપુરા ગવાડા આરોગ્ય કર્મચારીઓ Angel Patel, Brijesh Patel, female health worker Sharmishthaben Patel, Varshaben Patel અને આશાબેનો ઉમદા સેવા આપી હતી. વિજાપુરના આરોગ્ય વિભાગની આ પહેલ પ્રશંસનીય રહી છે. ડેન્ગ્યુ જેવા ગંભીર રોગો સામે લડવામાં મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.